વડગામ તાલુકાના જીવાદોરી સમાન મુક્તેશ્વર ડેમમાં પાણીની નહીવત આવક થતાં ખેડૂતો ચિંતિત બન્યા છે. વડગામ તાલુકાના યાત્રાધામ અને જીવાદોરી સમાન મુક્તેશ્વર ડેમમાં વરસાદી પાણીની નહીવત આવક થતાં ખેડૂતો ચિંતિત બન્યા. આ વર્ષે વરસાદ મન મૂકીને વરસી રહ્યા નથી, ત્યારે અંબાજી, દાંતા અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ઉપરવાસમાં સાર્વત્રિક વરસાદ ન થતાં સરસ્વતી નદી અને અર્જુની નદીમાં વરસાદી પાણીની આવક નહીવત છે. અહીં મુક્તેશ્વર ડેમમાં નવા નીર પણ આવ્યા નથી. ત્યારે મુક્તેશ્વર ડેમના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી વિપુલભાઈ ચૌધરી દ્વારા જણાવેલ કે ડેમની ભયજનક સપાટી 201.65 મીટર છે, જ્યારે હાલમાં 193.97 મીટર સુધીની સપાટી ભરેલી છે. એટલે કે તારીખ 2/8/2024 સુધી માત્ર 17% જેટલો જ પાણીનો જથ્થો નોંધાયેલો છે. અત્યારે મુક્તેશ્વર ડેમના ઉપરવાસમાં વરસાદ નહીવત હોય અને પાણીની આવક નથી, તો મેઘરાજા મન મૂકીને વરસ્યા પણ નથી. તેથી ઉપરવાસમાં વરસાદ થાય અને નદીઓમાં નવા નીર આવે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક થાય તો જ ખેડૂતો સિંચાઈ માટે પાણી મળી શકે, નહીંતર પાણી પીવા માટેનો જથ્થો હોય ત્યારે હાલમાં વરસાદી માહોલ સર્જાયેલો છે અને ઉપરવાસમાં અને તાલુકામાં નદી નાળા છલકાય તેવી આશા સાથે તાલુકાના ખેડૂતો અને જનતા બેઠી છે. અત્યારે તાલુકામાં અને ઉપરવાસમાં સાર્વત્રિક વરસાદ થાય તેવી માલિક પાસે પ્રાર્થના કરી રહ્યા છે.
જી, વર્તમાનમાં મુક્તેશ્વર ડેમનું કુલ સ્ટોરેજ 17% જેટલું છે અને અત્યાર સુધીમાં કુલ 17 ઇંચ જેટલો વરસાદ મુક્તેશ્વર ડેમનું જે ગેટ સ્ટેશન છે એટલો પડ્યો છે. અને જો ભવિષ્યમાં સારો વરસાદ પણ થશે તો સિંચાઈ અને પીવાના પાણી માટે પૂરતી વ્યવસ્થા થઈ શકશે. અને વર્તમાનમાં જે પ્રકારે વરસાદ પડ્યો છે અને જે પ્રકારે પાણી છે એ પ્રકારે આખા વર્ષ દરમિયાન પીવાનું પાણી ચોક્કસપણે પહોંચી શકાશે.
અને સર, અત્યારે ગેટ ખોલવાની કોઈ શક્યતા ખરા?
ના, અત્યારે કોઈ જ શક્ય નથી.
પાણીની કોઈ નવી આવક?
ના, અત્યારે કોઈ જ આવક નથી.
Okay, thank you.